એક ગરીબ દીકરા ઉપર માં ચુડેલે કેવી કૃપા કરી, આજે આપણે એની કહાની પર વાત કરીશું. જય માતાજી મિત્રો, જો અમારી યુટ્યુબ ચેનલ તમને ગમતી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વર્ષો પહેલાંની વાત છે. એક ઘટાદાર જંગલની ધાર પર જ્યાં સૂર્યપ્રકાશ ભાગ્યે પહોંચતો, ત્યાં એક નાનકડું ઝૂંપડું હતું. આ ઝૂંપડામાં કરણ નામનો એક યુવાન દીકરો રહેતો હતો. કરણ ખૂબ જ ગરીબ હતો. તેના માતા પિતા નાનપણમાં ગુજરી ગયા હતા અને તે એકલો જીવન ગુજારતો. ગામના લોકો તેને અસ્પૃશ્ય માનતા, કારણ કે તેનું ઝૂંપડું જંગલની ખૂબ નજીક આવેલું હતું અને એ લોકો માનતા કે ત્યાં ભૂત પ્રેતનો વાસ છે. કરણ કોઈ મિત્ર ન હતા અને કોઈ સગા ના હતા. બસ તેની એકલતા જ એની સાથી હતી. કરણ દિવસભર જંગલમાંથી લાકડા કાપીને ગામમાં વેચતો. તેમાંથી માંડ બે રોટલા મળે. ઘણીવાર તો તે ભૂખ્યા પેટે સૂઈ જવું પડતું. રાતનો અંધકારમાં જ્યારે આખું ગામ શાંતિથી ઊંઘ્યું હોય ત્યારે કરણ પોતાના નસીબ પર રડતો અને હંમેશા એક માતાની ઉણપ વર્તાતી હતી, જે તેને પ્રેમ કરે અને તેને સાથ આપે. એક ભયાનક રાત્રે આકાશમાંથી વીજળી ચમકી હતી અને વાવાઝોડું ફૂંકાઈ રહ્યું હતું. કરણ પોતાના ઝૂંપડામાં ડરીને બેઠો હતો. અચાનક ઝૂંપડાના દરવાજે કોઈ ટકોરો માર્યો. કરણ ચોંકી ગયો. આટલી રાત્રિ અને આવા વાતાવરણમાં કોણ હશે? ધીમેથી તેને દરવાજો ખોલ્યો અને તેને જોયું. તેનાથી તે થીજી ગયો. સામે એક લાંબા સફેદ વસ્ત્રમાં સજ્જ, વાળ વિખરાયેલા અને લાલ આંખોવાળી સ્ત્રી ઊભી હતી. કરણ સમજી ગયો કે આ એક ચુડેલ છે. તે ડરીને પાછળ હટ્યો, પરંતુ ચુડેલે કરુણ અવાજમાં કહ્યું, દીકરા, મને આશ્રય આપ. હું તારાથી ડરતી નથી. હું કોઈને નુકસાન નહીં કરું. ચુડેલનો અવાજ ભયાનક હોવા છતાં એમાં એક પ્રકારની પીડા અને વિનંતી હતી. કરણની આંખોમાં બાળપણથી જ માતાના પ્રેમની ઝંખના હતી. તેને લાગ્યું કે આ ચુડેલ અન્ય ચુડેલો જેવી નથી. તેને હિંમત કરીને ચુડેલને અંદર આવવા દીધી. ચુડેલે કહ્યું, મારું નામ મોહિની છે. લોકો મને ચુડેલ કહે છે, પણ હું એક માતા છું. મેં મારું બાળક ગુમાવ્યું છે અને ત્યારથી હું ભટકી રહી છું. મને તારી આંખોમાં મારા બાળકની છબી દેખાય છે. શું તું મને માતા કહીશ? કરણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેને આટલો નિર્મળ પ્રેમ ક્યારે મળ્યો ન હતો. તેને હા પાડી. રાતથી મોહિની કરણની ચુડેલ માતા બની તેની સાથે રહેવા લાગી. મોહિની ચુડેલ હોવા છતાં કરણની ખૂબ સંભાળ રાખતી.
તે અદૃશ્ય રહીને કરણના કામકાજમાં મદદ કરતી. જ્યારે કરણ જંગલમાં લાકડા કાપતો ત્યારે મોહિની તેની આસપાસના જોખમોથી તેને બચાવતી. રાતોના અંધકારમાં જ્યારે કરણ ભૂખ્યો સૂતો ત્યારે મોહિની ક્યાંકથી ફળો કે અનાજ લાવીને તેના માટે રાખતી. કરણના કપડાં ફાટી જાય તો રાતોરાત સીવી દેતી. ગામના લોકો હજી પણ કરણથી દૂર રહેતા. તેમને ખબર ન હતી કરણની માતા એક ચુડેલ છે. પણ તેમને ઝૂંપડાની આસપાસ અજીબ શાંતિ અને કરણના જીવનમાં આવતા નાના સુધારાઓથી શંકા થવા લાગી હતી. એક દિવસ ગામમાં ભયાનક બીમારી ફેલાઈ. ઘણા લોકો બીમાર પડ્યા અને કોઈ દવા કામ ન કરતી હતી. ગામના વૈદ્યે કહ્યું, આ બીમારીનો ઈલાજ એક દુર્ગમ પહાડ પર મળતી એક ખાસ જડીબુટી છે, જે લાવવી લગભગ અશક્ય છે. કોઈ હિંમત કરતું ન હતું. કરણને લાગ્યું કે આ તેની ચુડેલ માતાની મદદ કરવાનો સમય છે. તેને મોહિનીને વાત કરી. મોહિનીએ કહ્યું, દીકરા, પહાડ ઉપર ખૂબ જોખમ છે અને ત્યાં ઘણી નકારાત્મક શક્તિઓ વાસ કરે છે, પણ તારા ગામના લોકો પીડાઈ રહ્યા છે. હું જરૂર પ્રયત્ન કરીશ. મોહિનીએ રાત્રે જડીબુટ્ટી લેવા નીકળી. તેને પોતાની બધી શક્તિઓનો ઉપયોગ કર્યો. તેને ભયાનક શક્તિઓ સામનો કર્યો અને ભારે સંઘર્ષ પછી તે જડીબુટ્ટી લઈને આવી. સવારે કરણના ઝૂંપડા પાસે જડીબુટ્ટી પડી હતી, પણ મોહિની ત્યાં ન હતી. કરણ જડીબુટ્ટી લઈ વૈદ પાસે ગયો. વૈદ્યે દવા બનાવી અને ગામના લોકો સાજા થવા લાગ્યા. ગામના લોકો કરણનો આભાર માનવા લાગ્યા. તેઓને નવાઈ લાગી કે કરણ આટલી કિંમતી જડીબુટ્ટી ક્યાંથી લાવ્યો? કરણ મોહિનીને શોધવા જંગલમાં ગયો. તેને મોહિનીને એક ઝાડ નીચે બેઠેલી જોઈ. મોહિની ખૂબ જ નબળી પડી ગઈ હતી. તેને કહ્યું, દીકરા, મેં તારા માટે બધી શક્તિઓનો ઉપયોગ કર્યો છે. હવે મારો અંતિમ સમય આવી ગયો છે. મને ક્યારે કોઈએ માતા તરીકે સ્વીકારી ન હતી, પણ તે મને માતા બનાવી. મારો આત્મા હવે મુક્ત થઈ જશે. મોહિની કરણના હાથમાં એક જૂની ચાંદીની પેટી મૂકી. આ તારા પૂર્વજોનો ખજાનો છે. મેં તને સુરક્ષિત રાખ્યો હતો, તેનો સદુપયોગ કરજે. આટલું કહી મોહિની આત્મશાંતિમાં વિલીન થઈ ગઈ. કરણ દુઃખી થયો, પણ તેની ચુડેલ માતા બલિદાન પર ગર્વ હતો. તેને પેટી ખોલી તો તેમાં સોના ચાંદીના સિક્કા, કિંમતી ઘરેણાં હતા. કરણ હવે ધનવાન બની ગયો હતો, પણ તે મોહિની માતાનો ત્યાગ ક્યારે ભૂલ્યો નહીં. તેને પોતાના ધનનો ઉપયોગ ગામના ભલા માટે કર્યો. તેણે ગામમાં દવાખાનું બનાવ્યું, શાળા ખોલી અને ગરીબ લોકોની મદદ કરી. તેણે પોતાનું ઝૂંપડું પાસે એક સુંદર બગીચો બનાવ્યો, જ્યાં મોહિનીને હંમેશા યાદ કરી શકે.
કરણનું જીવન બદલાઈ ગયું. તે હવે એકલવાયો ન હતો, તે ગામનો પ્રિય વ્યક્તિ બની ગયો હતો. તેને સાબિત કર્યું કે પ્રેમ, કરુણા અને નિસ્વાર્થ એ કોઈ પણ બંધન કે સ્વરૂપથી પર હોય છે. એક ચુડેલ પણ સાચા માતૃત્વનો પ્રેમ આપી શકે છે અને પ્રેમ જીવનને બદલી શકે છે. આ વાર્તામાં એક વાત શીખવા મળી કે માનું મહત્વ શા માટે આટલું ખૂબ હોય છે. જ્યારે દીકરાને દુઃખ પડે ત્યારે દુનિયા સામે લડી પડે છે, એને મા કહેવાય છે. અને પોતાના દીકરાને દુઃખમાં જોઈ મા પોતાનો જીવ પણ આપી દે છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. જો અમારી યુટ્યુબ ચેનલ સધી મારી માવતર ને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.